નીકળવી પડે. જય બાબા બાપા.
જય વજા બાપા.
ગાયો કેટલી છે?
2000 ઉપર, 1000 ઉપર છે ગાયો.
ક્યાં છે? હા, રાખ્યો.
આવા સિંગ ક્યાં જોવા મળે જો, હે ને?
મોટી ગાયો મળે.
હમ આ બધી બાકડી છે,
આ બધી બાકડી ગાયો.
ખૂંટડા ને પછી ભલ્યા. આ બધી દૂધણી હુવાડી. નવીનદા ગાય બતાવજો. હવ આમાં એક ગા બતાવ તમને. ઓલે નહીં સોન કપિલામાં નહીં ઓલામાં. જો ભૂરું મોઢું કેવું છે?
અરે મોઢું રહ્યું ને.
હા, કેવું છે?
હમ.
ના, લાઈવ નહીં કરું, યુટ્યુબમાં વીડિયો નાખી દઈશું. ખોરડાને ભરવાની વાતો છે ભાઈ. વાસડો આપણે હાલ્યો હાલો.
આપણી જગ્યાનો હે.
હા,
એટલે દબાઈને માથું બાથું ગાડી હોત ને નહીં.
આ ઈ જ છે ને. હા,
મોળો બહુ પડી ગયો લાગે. ઈંડા ઉપર લે ને હાથ નહીં.
માથો વળા આની માં બહુ દૂધ હાર્યો.
આમ જો કોણ કીધું લાગે.
આ કયો વાસડો અમે હાલ્યો તો એ
એટલે ડુબળો પડી ગયો. હે,
મોઢું તો એને એવું લાગ્યું કે અમારો હે.
વસમાં સારો તાજો છે તો.
શીંગડા કઢાયા હતા ને?
અને મુલાન બે
એટલે બાપુ નથી લઈ જવાના, અહીં રાખવો હે
હવે રાખવાનો હે.
ગાયોમાં.
ટાઈમ ચાલે એની મા ઉપર ને એની બે ને ઓયાના ઉપર ના પડે બે બીજામ ચાલે.
એ હા, એ તો ચાલે.
આઈનો હે.
કણેરા બાપુ માંગે પણ
ઈ તો ક્યાં કઈ જગ્યાએ
એ આઈનો હે, પણ બાપુ માંગ્યો તો કણેરામ બાપુ, કણેરામ બાપુનું ભલું પૂછું.
આમ જો લંપી આવી ગયો આને.
એટલે લંપી લંપી સ્ટાર્ટ થઈ ગયો મારો બધું.
હા, ઉલો તમારો.
અરે
જગ્યાની ગૌશાળા નવી
તાજો ખાવા માંડ્યો, બે ચાર થોડો મોડો પડી ગયો તો.
ના ના, આ થઈ જશે રેડી.
આમ તો જગ્યામાં બધું બરોબર.
તમે એ નહીં આવ્યા હોય હજી. બસ આવી રીતે જ બધું સિસ્ટમ. મારા દીકરા
જોજો જોજો. મારા બટે એમ.
તો થોડી વારમાં મોલ્લાને મોરિયાને પકડી લીધો આપણે, જોઈ શકો તમે.
હું કહું પાંચ લઈ.
આ દોયડું પકડ, હું સવાલ આ પકડ રે રે, એમ નથી કરવું, પડી જાય છે.
હાથ પકડ મારો.
હાથ પકડ. પહેલી વાર તો ભર્યો તાર તો કેટલા પૂંછડે બટકા ભર્યા તાર તો મારી માથે શેંગડામાં સાગર આ ભેગા ભેગા શેંગડા ઉપર પંપ મારી ગયો, રેડી ગયો ખાલી દવા શેંગડા ઉપર. આયા ઓલો કોને આવી ગયું થોડા માથા હેરાન કરે છે.
આઈ આઈ આઈ.
ઉપરથી આવો થોડોક મારી
આટલો ઢીલો બધું તો ટાઈટ બાંધવાનો હતો.
રેડી જ ગયો બે બાજુ. આ બાજુ થોડો વધારે ગયો.
નીકળી ગયો તો.
દક્ષિણ શેંકડા અડે એટલે આ તકલીફ રહે.
તો આપણે મોરિયાને ભરી નાખ્યો અને સીધો આશ્રમે ઉતરશું. તમને આશ્રમની પણ ગાયું બતાવશું. બ્લોગમાં આગળ બન્યા રહો. એક કોઠારિયાનું જે ગાયું છે, આપણે ગાયું જોવા નહીં ઊભા રહીએ, થોડી ઘણી તમને ગાયું દેખાડી દઈએ અને પછી આપણે નીકળી જઈએ, કારણ કે આગળ મોડું થાય છે.
વધ્યા બાપાની માવડી.
તો આ તમે જે ખૂંટ જોઈ રહ્યા છો કોઠારીયા ગૌશાળાનું જે રતન માધવ નામનો બોલ, દેખો બોડી સ્ટ્રક્ચર એનું એકદમ મજબૂત, તમે જોઈ શકો.
માટો માટા માટા
માધવ બુલ હાઇટ લંબાઈ.
હા, આજુ ગાવ્યો બેઠો જ છે. વાહ, હવા બેઠો જ રે તું. ઉભા ઊભા જ છે.
તો જ્યાં ઉતારવાનો છે ત્યાં પહોંચી ગયા છે આપણે આશ્રમમાં.
આવા બધા બ્લોક ઉતારતો હોય વાહ, ચાલુ.
આશ્રમમાં ઉતારીએ અને તમને પણ ગાયો બતાવીએ.
હા, રઘુ બાપા આવે ભાઈ, ગાયોના શોખીન. હે એ રઘુ બાપા ને ફોડો લાવ્યો, તમે જોતા છો?
ભારી સારો લાગે.
એનું નામ જ માણસાઈ. બાકી હતા
આ દરવાડિયા નો ફેરવતો તો આઈડી બ્લોક થઈ જાય.
ના, કઈ ન થાય.
તો એને મજા નો આવે ને.
હા,
એવો એકાદો કોમેડી નો ગાલી દે એટલે બહુ હાલી જાય વિડીયો, તને ખબર હી?
એ બધું કરવાનું જ છે.
બહુ ગુંડા કરવાનો તું જે તો જૂના થઈ ગયા.
હાલો બા, આશ્રમમાં લીમડા પણ એમ કર્યા તમે હો ભાઈ, ઘણો સમય થયો.
અરે આમાં તો
નવા શેઠ નું આગમન થયું હે, લખી નાખજો લખો કોટડો ભેલાયો.
એન્ટ્રી આપો, એન્ટ્રી. રાજ સોફા આવી ગયા એમને. ગૌશાળા તળાવ, ગૌશાળા તળાવ. ચાલો હાલો.
આખું લઈ લે. તળાવ બળાવ સામે ગૌશાળા.
હટ્યો હારો. હાલો, ઉભો થા, ઉભો થઈ જા, ઉભો થા, આવી જા. હાલ આપણે, હાલ ઉભો થા, હાલ હવે થઈ જા. તારું રહેણાંક આવી ગયું ભાઈ. બાબુભાઈ શું કેવું?
ઓલી ઓળખી ખાતર કેટલી રૂપાળી લાગે.
એ બધી જોવા ખૂંટ ઉતારીને જોવા ગાયું બધી.
500 આમ થઈ ગયા. એની ઓલી જો ખાય ને પછી ભાગી જાય.
હાલો હાવાજ
આમ રાખ, આમ ઓલી સાઈડ રાખ.
મોરિયાની એન્ટ્રીમાં મોર બોલ્યા ભાઈઓ,
જાઓ જાઓ, દાલ બરોબર છે, બરોબર જાઓ, સીધી કરી નાખ,
મોરલા ટહુક્યા.
આવાજ
કરી નાખ સીધી. જાઓ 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 દે થોડીક થોડીક.
મૂકી દો, મૂકી દો. એટલે બેસી જાય પાછું તું. હાલો તાર ખોલી નાખો.
કડક નાખી દે, લીન થઈ જાય.
આપણે બધું ઓનલાઈન હાલે.
એ વખતે કંઈક થોડુંક ઓલું કર્યું.
પાછા આને ઉતારો. હાલો, ગાયું જોવે ને,
ભાઈ દોહે ને તો બે દોઈ રહ્યા એટલે ઉતરે.
ગાયું દેખાડી જાવ. શું કેવું ભાઈ, મોળો કરો કેમ દો?
હવે
વીઠા મામાને બોલાવો કે તમારે રતન આવી ગયું છે.
હા, લગી ગયો, જોઈ જ લીધું તો.
છેલ્લું બાંધ્યું એ પેલા છોડ દે, એ ડોકે છોડ નાખજે એટલે.
ડાયરેક્ટ આજે છોડી મેલું, અહીંયા જઈને છોડું.
ના ના, અહીંયા જઈને છોડશું. એટલે એક રાંઠું છોડ નાખ, ઓલું ડોકનું પેલું આવી.
છૂટા નહીં આલે.
ના, અહીંયા સુધી લઈ લઈએ એવું લાગે, ડેલા છોડ નાખશું.
આ તો એમ કરો, દોરી પર ડેલો હોય તો દોરી લો, ડેલા દોરી રાંઠું કાઢી નાખો ને એટલે ઉતરી જાય.
પાછો ફરે ફરે અંદર ને અંદર ફરે અંદર અંદર.
અહીંયા અહીંયા ફેરી લેજો, ફરી જાય.
મોરિયો મોરિયો મોરિયો
અને તળાવ નો આવે.
મોરિયો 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 મોરિયો. હવે હવે
તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
હા, એવું લાગે ને આજે ઘડીક ઘડીક વાડું પી દેવાનું, ઘડીક ઘડીક આમાં કાઢો.
તો મોરિયાને અંદર લાવી દીધું અને રાંધવા છોડી નાખ્યા છે. દેખો આ રાજ સૌભાગની જે ગાયો, વાસળીઓ જોઈ શકો તમે, વાસરું નાના.
કયો હઈ વાસડો અને એક ઉલ્પા જોઈ ને
એ ગાડી વાસણો આવી, એ વાસણો આવી રહ્યું.
એ આ કાબડે વાવડો છે, પણ આ બે પિંગળા જ છે મારી.
કેવું છે ઉલ્યો ખરો. હા,
જો આ રહ્યું. એ હમણાં ધાવ તો બંધ કર્યો એટલે દુબળો પડી ગયો. બીજા લોસ તો એવો હતો મારી.
એક જ થયો ને લંપીમાં.
એ એક જ ચાલુ છે, એક જ આવ્યું.
લંપી પણ
આ ત્રીજો દી છે.
બીજાને એક જ નહીં ને
ના, બીજા કોઈ નહીં.
તો સારું. હાલો, આ ફેર પણ લંપી થાય તો એટલો બધો પોર ઓલી ફેર હતો ને એનાથી તો મટી જાય ઘણો સારું.
એટલો બધો ના હતો ફોડ જેવો, એને ઘણું હતું.